આ ગાયને હતી થાક હતો, બેક્ટેરિયા હતા, એને દૂધ મતલબ આચારમાં દૂધ ગઠ્ઠા ગઠ્ઠા આવવાનું ચાલુ થઈ જતું હતું.
ઓકે.
અને આચાર બંધ થવાની સંખ્યા મતલબ વધારે હતી.
એટલે મતલબ દહીં જેવું નીકળતું એવું કહેવાય, બરાબર ને?
હા હા
ગઠ્ઠા થઈ જતા દૂધના, અને એ બેક્ટેરિયાનો પ્રોબ્લેમ હતો.
હા હા હા.
તો આવું કેટલા સમયથી હતું એ?
એ વીઆઈ વતરું ચાલુ થઈ ગયું હતું.
અચ્છા. નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા બેન કે જે લોકો પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે, એમને ત્યાં ઘણી બધી ગાયો અને નાના નાના વાછરડાઓ પણ છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને પશુપાલનમાં શું સમસ્યા હતી અને એમનું સમાધાન કેવી રીતે મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
મારું નામ બીનાબેન જિજ્ઞેશભાઈ પટેલ,
અને તમારું ગામ?
ફલધરા,
ઓકે, એટલે તાલુકો કયો?
વલસાડ.
વલસાડ.
હમ.
અને જિલ્લો પણ વલસાડ જ, બરાબર ને?
હા હા હા.
આ ફલધરામાં કયું ફળિયું કહેવાય? આ અટાર ફળિયું.
આ અટાટ ફળિયું કહેવાય. હમ.
એટલે આમ જોવા જઈએ તો જલારામ બાપાના જે મંદિરે જે રસ્તો જાય, જે અંદર આવવાનો હોય એ જ રસ્તા, મતલબ અંદર જે ફળિયું આવેલું એ જ છે ને તમારું, બરાબર ને?
હા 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 હા.
તો પશુપાલનના વ્યવસાય જોડે તમે કેટલા વર્ષથી સંકળાયેલા છો આમ?
આમ તો અહીંયા હું આવીને 3 વર્ષ થયા છે.
ઓકે.
પણ તે પહેલાથી હતા જ અહીંયા.
અચ્છા, મતલબ કે તમે અહીંયા સાસરે આવ્યા, તમારા લગ્ન થયા પછી પહેલાંથી જ મતલબ ચાલતું હતું.
મેં આવીને. હમ. હા, ચાલતું છે.
અચ્છા, તો તમે 3 વર્ષથી તમે સંભાળો છો, બરાબર.
હા
તો મને એ જણાવો કે આજે પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય તો તમારે ત્યાં પશુપાલનમાં કોઈ સમસ્યા આવી ખરી?
હા, હતી. આ ગાયને હતી, થાક હતો, બેક્ટેરિયા હતા.
અચ્છા, થાક લાગતો હતો એમાં ઉઠો?
હા, થાક લાગતો હતો. ઉઠવામાં પ્રોબ્લેમ હતો એને.
અચ્છા, મતલબ કેવી રીતના તમને ખબર પડતી?
હા, એ ઉઠવામાં ઘણો સમય કાઢતી હતી ઉઠવામાં.
અચ્છા, કઈ ગાયને?
આ ગાય.
આ ગાયને.
હા, ને નબળાઈ બી હતી.
અચ્છા, અને એને જ પણ, હા, એને પણ થાક, મતલબ થાક લાગતો, હાંફ લાગતો, એને લાગતું, બરાબર.
હા હા.
હવે આ પ્રોબ્લેમ કેટલા સમયથી હતો?
એ લાવી વતરુક હતો એ ગાયને મેં
એટલે કેટલા સમયથી આ લાવ્યાને?
લાવ્યાને 1-2 વર્ષ જેવો થયા.
અચ્છા, એટલે લાવ્યા ત્યારથી જ આ પ્રોબ્લેમ હતો જ, બરાબર.
હા, હતો જ.
પછી એની કોઈ સારવાર કરાવી કે નહીં કરાવી કોઈ જગ્યાએ જગ્યાએ?
એની ડૉક્ટર તો કરાવી ને અઠવાડિયે અઠવાડિયે ડૉક્ટર આવતા હતા.
અચ્છા, પણ એમાં? અચ્છા, તો શું કહેવાનું હતું એમનું?
એમનું કહેવાનું હતું કે હવે આ ગાય તમે કાઢી નાખો એમ, વધારે બીમાર રહે છે એટલે.
અચ્છા. હમ હમ.
કેમ કે એનું દૂધ બી 10 લીટર ઉપર હતું, એ દૂધ ગાયનું દૂધ બી ઓછું થવા માંડ્યું, ડાયરેક્ટ 8 લીટર થઈ ગયેલું હતું.
હા. અચ્છા,
અને આચારમાં બી પ્રોબ્લેમ હતા એના, બેક્ટેરિયાનું હતું.
શું હતો આંચળમાં પ્રોબ્લેમ? એટલે એનાથી શું થતું?
એને દૂધ મતલબ આચારમાં દૂધ ગઠ્ઠા ગઠ્ઠા આવવાનું ચાલુ થઈ જતું હતું.
ઓકે,
અને આચાર બંધ થવાની સંખ્યા મતલબ વધારે હતી.
એટલે મતલબ દહીં જેવું નીકળતું એવું કહેવાય, બરાબર ને?
હા હા
ગઠ્ઠા થઈ જતા દૂધના, અને એ બેક્ટેરિયાનો પ્રોબ્લેમ હતો.
હા હા હા.
તો આવું કેટલા સમયથી હતું એ?
એ વીઆઈ ચાલુ થઈ ગયું હતું.
અચ્છા, પછી એને એની સારવાર ચાલતી કે નહીં ચાલતી?
હા, ચાલતી હતી ને ડૉક્ટર તો.
તો કેટલા કેટલા સમય લાવવા પડતા ડૉક્ટર્સને?
અઠવાડિયુંમાં ડૉક્ટર 2 વાર આવી જતા.
અઠવાડિયામાં 2 વાર?
હા,
અચ્છા, એક વખતનો ખર્ચો કેટલો થતો?
એક વખતના 500 રૂપિયા ખર્ચો થતો હતો.
અચ્છા, મતલબ 1000 રૂપિયા અઠવાડિયાનો ખર્ચો થઈ જાય.
હા, થઈ જાય.
તો દૂધ, અચ્છા, તો મતલબ આ જે ગાય છે એ તમને ફાયદા કરતાં નુકસાન વધારે કરાવતી એવું કહી શકાય, બરાબર ને?
વધી બી જાય પણ ઓછા નહીં. હા હા.
હવે અત્યારે હાલમાં કેવું છે?
અત્યારે હવે ગાયને સારું છે.
હવે દૂધના ગઠ્ઠા મતલબ થાય એવું નથી થતું, અને જે તમે કીધું કે ગાય એકવાર બેસી જાય તો ઊભી થવા બહુ ટાઈમ લાગતો, તો અત્યારે હવે સારું છે, બરાબર છે.
ના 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 ના. હા, હવે તો સારું છે હવે. હમ.
તો એ સારું શેનાથી થયું એ થોડીક વાત કરો.
આ ડબ્બાથી થયું.
આ જે છે PetVet, એનાથી આ પશુઓને જે બીમારી હતી એ સારી થઈ ગઈ, મતલબ દૂધના ગઠ્ઠા થવા કે પછી જે કમજોરી હતી એ બધું સારું થઈ ગયું ને?
હા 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 હા.
અચ્છા, તો કેટલા સમય પછી આ વાપરવાનું ચાલુ કર્યું અને કેટલા સમય પછી આની રાહત થઈ?
આ મહિનામાં મને રિઝલ્ટ મળી ગયું.
મહિનાની અંદર જ?
મળી ગયું.
અચ્છા, એટલે આ ડબ્બો પૂરો થયો કે એ પહેલાં જ?
ના, ડબ્બો પૂરો થયો, મતલબ પૂરો થતા થતા રિઝલ્ટ મળી ગયું મને.
ઓકે, તો મતલબ મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું કહેવાય, બરાબર.
હા, મળી ગયું.
અને આ ખવડાવવાનું ચાલુ કર્યા પછીથી ગઠ્ઠાવાળો પ્રોબ્લેમ પાછો આવ્યો? ડૉક્ટરને બોલાવવું પડ્યું ખરું?
ના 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 ના, હજી પણ નથી આવ્યો.
નહીં, બિલકુલ નહીં, બરાબર.
નહીં.
તો અત્યારે હાલમાં તમે તમારે ત્યાં કેટલી ગાયો છે?
6 ગાયો છે.
6 ગાયો છે.
હમ.
તો તમે બધાને જ ખવડાવો છો કે કેવું?
હા, અત્યારે ગાભણ ગાય હતી, એને ખવડાવ્યું તો તેનું આ વાછરડું છે.
અચ્છા, ઓકે,
સારી રીતે. અત્યારે તેનું પણ 9 લીટર દૂધ છે અત્યારે.
અચ્છા, તો મતલબ બધી જ ગાયોને તમે ખવડાવો છો, બરાબર.
હા
તો એનાથી તમને એક તો દૂધમાં ફાયદો થયો હશે,
હા, લીટર લીટર દૂધનો ફાયદો થયો.
લીટર સુધી દૂધનો ફાયદો થયો, બીજું ફેટમાં કંઈ?
હા, પેટમાં બી સારું છે.
ઓકે, અને જે તંદુરસ્તીનો પ્રોબ્લેમ હતો એ પણ દૂર થઈ ગયો.
હા,
અને આ જે તમને આ PetVet છે એની માહિતી તમને આપી કોણે?
એ મેં ફેસબુક પરથી ભર્યું.
ફેસબુક પરથી?
હા,
એટલે કોનો કોન્ટેક્ટ કર્યો તમે?
એ સંદીપભાઈ મતલબ ફેસબુકમાં છે ને, એ ભાઈના ફેસબુકમાંથી.
અચ્છા અચ્છા, આ જે સંદીપભાઈ છે, સંદીપભાઈ તમે થોડીક વાત કરો કે આ બેન જોડે કઈ રીતના કોન્ટેક્ટ થયો તમારો?
હા સર. એ એકચ્યુઅલી મારી માસીની છોકરી જ છે.
અચ્છા
હા, પણ મને ખબર નહીં હતી કે એમને ત્યાં પશુ, મતલબ પશુપાલન કરે છે એમ.
અચ્છા,
હા, પણ એમણે હવે મારું ફેસબુકમાં જોયું હશે વિડીયો મેં જે મૂકેલા છે, તે પછી મને કીધું કે ભાઈ, મારે ઘરે આ ટાઈપનું કંઈક પ્રોબ્લેમ છે, તો એનું કંઈક સોલ્યુશન હોય તો મને આપે એમ.
હા, અચ્છા અચ્છા, હમ હમ,
અને એ પછી મેં આપણો આ PetVet આપ્યો અને એમને અત્યારે પરિણામ મળી ગયું એમ.
ઓકે ઓકે. તો મતલબ કે ફેસબુક ઉપર તમે સંદીપભાઈના ફેસબુક ઉપર તમે જોયું અને પછી સંદીપભાઈનો કોન્ટેક્ટ કર્યો, એટલે તમને એ વાતની ખબર નહીં કે એ લોકો પશુપાલન માટેની કંઈક વસ્તુ આપે છે અને સંદીપભાઈને એ નહીં ખબર કે તમારે ત્યાં પશુપાલન છે, બરાબર ને?
હા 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 હા
યસ.
તો આજે તમે આ વસ્તુ વાપરીને ખુશ છો ને?
હા,
ઓકે, તો સંદીપભાઈ, કોઈ પશુપાલક મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા સર. મારો મોબાઈલ નંબર છે 95 37 06 4489.
95 37 06 4489.
4489.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.